આ ભાટી વડાપાવ બાળકોને ખૂબ જ ભાવે છે, જે આપણે હવે બનાવશું તેની આપણે રેસીપી જોઈ લેશું. બાફેલા બટેકા, અડધી ચમચી રાઈ, એક ચમચી અડદની દાળ. અડદની દાળ લાલ થાય એટલે લીમડો અને આદુ મરચાંની પેસ્ટ, હળદર, ધાણા જીરું.
અહીંયા તમે જોઈ શકો છો, આ તૈયાર થઈ ગયું છે. હવે આને આપણે બાફેલા બટેટામાં ઉમેરી દઈશું. હવે બરાબર રીતે મિક્સ કરી લઈશું. તેમાં જરૂર મુજબ ખાંડ નાખીશું, જરૂર મુજબ મીઠું, જરૂર મુજબ લીંબુ. હવે આપણે તેને હવે આપણે તેને સરખી રીતે મિક્સ કરી લઈશું. તમે અહીંયા જોઈ શકો છો, સારી રીતે આપણે મસાલાને મિક્સ કરી લીધો છે. હવે આ મસાલો છે તેને આપણે સરસ રીતે નાના નાના ગોળા વાળી લઈશું. આ રીતના ગોળા તૈયાર કરી લેવાના છે. અહીંયા આપણે આ વડા તૈયાર કરી લીધા છે. હવે આપણે આ વડાની ઉપરનું આ ચણાના લોટનું બેટર તૈયાર કરીશું. અહીંયા આપણે અડધો વાટકો ચણાનો લોટ લીધો છે, સ્વાદ અનુસાર મીઠું નાખ્યું છે અને આપણે જેટલું પાણી નાખીએ પણ લોટ જાડો પણ ન થવો જોઈએ અને પાતળો પણ નહીં. હવે આને આ રીતના ધીમે ધીમે હલાવતું જવાનું છે. હવે આવો આપણે બેટર બનાવી લેવાનું છે. હવે આવી રીતે આપણે વડાને ચણાના લોટમાં ડીપ કરીને તેલમાં મૂકીશું. જોઈ શકો છો, આ વડા આપણે સારી રીતના ફ્રાય કરી રહ્યા છે.
આમાં ત્રણ ચમચી મેયોનીઝ, એક ચમચી ચીલી સોસ અને ઓરેગાનો, આ ત્રણેય મિક્સ કરી અને આપણે ચટણી બનાવી છે. હવે આ ચટણી છે ને આપણે પાઉંમાં ચોપડીશું.
આ વડાપાવ બાળકોને ખૂબ ભાવે છે. હવે એમાં આપણે કેબેજ મૂકીશું. હવે આમાં આપણે ગાજર મૂકીશું અને કેપ્સિકમ મૂકીશું. આપણા છોકરાઓ, બાળકો છે ને, વડાપાવ અલા શાકભાજી છે ને એ ખાતા નથી હોતા, એટલે આપણે આવી રીતે કંઈક યુનિક કરીને દઈએ તો તે ખાઈ શકે છે. હવે આપણે બટેકા વડાનું વડું મૂકીશું અને તેની ઉપર આપણે ચીઝ ખમણી દઈશું. આ રીતે આપણે ચીઝ નાખી દઈશું. તેલ એડ કરીશું. હવે આપણે તવામાં તેલ એડ કરીશું અને તેલમાં આપણે પાઉં શેકી લઈશું. આપણે બટરમાં બી શેકી શકીએ. આ રીતે આપણે બંને બાજુ એને સરસ રીતે શેકી લઈશું. હવે સર્વ છે ભાટી વડાપાવ.